Hi guys, taste of Nikita કિચનમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે બનાવવાની છે sitaphal basundi. તો તેના માટે મેં અહીં એક કિલો સીતાફળ લીધા છે અને દૂધ એક લીટર છે, એટલે એની અંદરથી આપણે બે સીતાફળ લેવાના અને પાક્કા લેવાના. અને સીતાફળને ચમચીની મદદથી આ રીતે આપણે બધો જ પલ્પ વાસણની અંદર લઈ લઈશું. તો તમે જોઈ શકો છો કે બધું જ પલ્પ આપણે લઈ લીધું છે. તો ઝારાની મદદથી આ રીતે આપણે એક વાસણની અંદર અને ચમચીથી મલાવતા જશું તો બીજ બધા ઉપર જ રહેશે અને બધું જ પલ્પ એક વાસણની અંદર આવી જશે. તો તમે મિક્સરને પણ મદદ લઈ શકો છો. તો તમે જોઈ શકો છો કે સરસ આપણો બધો પલ્પ એક વાસણની અંદર આવી ગયો છે. તો હવે આપણે ગેસ ઉપર એક કઢાઈ મૂકી અને એક લીટર દૂધ લીધું છે. તો ગેસ આપણે બિલકુલ ધીમો રાખવાનો છે અને આ રીતે પહેલાં હલાવી દેવાનું, દૂધ એટલે દાઝે નહીં. અને એ અડધી વાડકી આપણે ખાંડ એડ કરીશું. તમે જેટલું મીઠું ખાતા હોય એટલી ખાંડ એડ કરવાની, કેમ કે સીતાફળ તો મીઠું જ આવે છે, એટલે આપણે માપને જ ખાંડ એડ કરવાની છે. તો હવે બધો પલ્પ આપણે એની અંદર એડ કરી દઈશું અને આ રીતે આપણે હલાવતા જઈશું. જો તમારે જલ્દી બનાવવી હોય તો ગેસ ફાસ્ટ રાખવાનો અને ઉતાવળ ન હોય તો ધીમા જ ગેસે આપણે બાસુંદી થવા દેવાની. હવે થોડું કેસર એડ કરીશું અને આ રીતે આપણે હલાવી દઈશું અને સાઈડની મલાઈ ચોટી હોય તે ચમચાની મદદથી આપણે ઉખાડી અને અંદર લઈ લઈશું. તો તમે જોઈ શકો છો કે સરસ કલર આવી ગયો છે બાસુંદીનો. આ રીતે આપણે હલાવતા જઈશું. તો સરસ sitaphal basundi આપણી બની અને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે હવે સર્વ કરીશું. તો હવે બદામના ટુકડાથી આપણે ગાર્નિશ કરીશું. જો તમને આ રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જો.